Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. એશિયા કપની ફાઇનલ રસાકસીભરી મેચમાં ભારતની જીતની ખુશી આણંદ, ખેડા જિલ્લાના ગરબા ગ્રાઉન્ડમાં ઉત્સાહભેર છલકાઈ. આંકલાવના ભેટાસીમાં જમીન વિવાદમાં ધારિયાના ઝાટકે કરાઈ વૃદ્ધની હત્યા. ભાદરણ દૂધ મંડળીની રસાકસીભરી ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય. તારાપુર તાલુકાના ફતેપુરા નદી કાંઠેથી યુવાનની લાશ મળી આવતા ચકચાર, બોડી ચાર પાંચ દિવસ જૂની હોવાનું અનુમાન. ઠાસરા તાલુકાના ઝાલાપુરા ગામમાં ગરબામાં થયેલી બોલાચાલીની અદાવતમાં બે પક્ષો વચ્ચે મારામારી, છ ને ઈજા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આણંદ જિલ્લા શાખાની વાર્ષિક સભામાં ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે દેવેન્દ્રભાઈ પટેલ અને શૈલેષભાઈ પટેલની વરણી. આંકલાવ તાલુકામાં પરસ્ત્રીના પ્રેમમાં પડેલ યુટ્યુબરનું મહિલા અભિયમ દ્વારા કરાયું કાઉન્સિલિંગ. નડિયાદ શહેરમાં ભારે વરસાદના કારણે ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રખાયા મોકૂફ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂરા થતા આણંદ, ઉમરેઠમાં પંથ સંચલન શાસ્ત્ર પૂજન. હોટલોના ટાસ્ક પર રેટિંગના નામે ઠાસરાની યુવતીએ ઓનલાઈન એક પોઈન્ટ ચૌદ લાખ ગુમાવ્યા.